તો રામ રામ ને, કે તમે મજામાં ને મજામાં જ જશો ભાઈ. તમારે વ્લોગ ચાલુ કર્યો દરેક ઘરેથી. આજ હું શનિવાર હતો તો આપણે વહેલા આવી ગયા હતા. અને અહીંયા જો ભાઈ વાગી રહ્યા છે 1:45. તમારા માટે નવરો હતો, ઘડીક વાર નીંદર કરી લઈએ, પછી ઉઠીને વળી આપણે વ્લોગ કન્ટિન્યુ કરી. ત્યાર પછી મેં તમારા ભાઈ નંદને હે ને ટ્યુશન મૂકવા નીકળી ગયો હતો. જો ભાઈ, અહીં નંદનો ઠેલો, નંદભાઈ પાછળ બેઠા, આપણે પાસે એક્ટિવા છે. તો ધીમા ધીમા જઈએ આપણે ફટાફટ, નંદને ટ્યુશન મૂકતા આવીએ, પાછા તેડતા આવીએ ને 1.5 કલાકનું હોય ટ્યુશન, મૂકી આવી, પાછા તેડી આવી. નંદભાઈ પણ આપણે તેડીને આવી ગયા હતા પાછા. પણ નંદભાઈ આપણે સાયકલ હકાલે છે, જો કેવી રીતના હકાલે. આપણે આગળ નથી થવા દેતો સાયકલનું, જીમ આગળ ગાડી કરું નહીં, વાહે લઈ લઈએ આગળ, લઈ લઈએ, ઊભા ઊભા હકાલે. નવી સાયકલ આવી ને તો હમણાં હકાલે બહુ. બસ સાંજે કે પગ દુખા રાખે મારા. તો ભાઈ ઘરે આવી ગયા હતા અને હવે આપણે જરાક બહાર બેસવા જઈએ. આપણો ભાઈબંધ પથિયો આવી ગયો અને નંદભાઈ જો હુઈ ગયા ભાઈ, જોતા એ હુઈ ગયો હે. આ કોઈ પોસ્ટર ફેંકી ગયું ભાઈ, પોસ્ટર જોઈ લે કેનું છે. તો ઓકે ભાઈ, મકાનોનું પોસ્ટર છે, આવા તાઈવા રાખતા હોય. જો એક ભાઈ આપણા બારે જ આટા મારે છે. કયું ગામ ભાઈ તમારું? હે, આલબડા. એ ભાઈ તમે ગામ સાંભળ્યું કોઈ દી? સાંભળ્યું હોય તો કહેજો તો જરાક આલબડા. મને બોલાવીને આમ પોતે આટા ફેરા કરે. ક્યાં તાપણું ના કર્યું તો મને બોલાવીને. હવે અહીંયા લેવા જવું જોઈએ મારે. તમારા ભાઈને ત્યાં ગાદી ટાઈટ પડી તો તમારા ભાઈ આ જુગાડ કરી લીધો ઓઢીને. હા ભાઈ, તો હાવ બારોબાર લઈ જ જાય. એ કે અહીંયા તાપડું, અહીંયા તાપડું હે. બાકર ભેગી લેવ રહી, ખબર નહીં ક્યાં તાપણું કરાવીએ. હવે ધીમા ધીમા જાય આપણે ભેગા, જ્યાં તાપણું કરાવે અહીંયા. હા તો ભાઈ અહીંયા લઈ આવ્યો, જોઈ લ્યો કાંટામાં. આવ ભાઈ, હું દેખાડે એમ વ્લોગમાં મારું ધ્યાન નહોતું ભાઈ એમાં. તમને કંઈ ખબર પડી હોય ને તો એ ફેંકી દે સાઈડમાં એલા. તો ભાઈ આપણા પથીભાઈનો છે ને આઈડિયા કામ તા કરી ગયો. જો ઝીણું મોટું હરગી તા ગયું. તો આપણે કેવલભાઈ આવી ગયા હતા હાયાબુસા લઈને. હાયાબુસાને બધું હલબલી કેમ ગયું? આમ તો જો ભાઈ, આ બધું હલબલી ગયું. ને આ ભાઈ મેચ ચાલુ છે ફોનમાં, જો દેખાય, મેચ ચાલુ છે ફોનમાં. અને ભાઈનું તાપણું તો હજી હાલી ગયું. મેં પછી
કેચ ડ્રોપ થયો.
એ ક્રિકેટ જોઈ ભાઈ, મેં પછી એને કીધું કે તું એક બાવેડામાં હુઈ જાય એટલે ઓલો કાંટાવાળો નથી બાવો, એની જે મારી ફેમસ થઈ જાય. ના હું તો જોઈ લે, એ બંબોડિયું મારે કયું નહીં એમાં. હાલી ગયું ભાઈ આનું તાપણું. રોડ વચ્ચો વચ કીરું જ ખરી, તો હાલી ગયું. અહીંથી તમને દેખાય મારું ઘર ક્યાં આવી ગયું? જો મારી ઇગ્નિસમાં ઊભી, મારું ઘર આવી રહ્યું.
તો ભાઈ, આ વ્લોગને એમ કે તમને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ આગલા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય.